નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. સરકારી ભરતી, પગાર 49,600 રૂપિયા. તો વધારે માહિતી મેળવીએ આ બાબતે તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના નિયંત્રણ હેઠળના તબીબી શિક્ષણ અને સંશોધન પ્રભાગ હસ્તકના મેડિકલ સોશિયલ વર્કર વર્ગ-3 સંવર્ગની કુલ 46 જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી OJAS વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. તો કુલ 46 જગ્યાઓ માટેની જાહેરાત છે અને અરજી કરવાની પ્રક્રિયા જોઈએ તો ઉમેદવારોએ OJAS વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ojas.gujarat.gov.in ઉપર તમારે ઓફિશિયલ નોટિફિકેશન પણ આ વેબસાઇટ ઉપરથી તમને મળી રહેશે. તો વ્યવસ્થિત તેનો અભ્યાસ કરી અને ત્યારબાદ અરજી કરવા છે એ વિનંતી છે. ઓનલાઈન અરજી કરવાની તારીખો છે એ 21/11/2025 બપોરે 2 વાગ્યાથી શરૂ થઈ ગઈ છે અને 5/12/2025 સુધી છે અરજી પ્રક્રિયા ચાલવાની છે. પગાર ધોરણની વાત કરીએ તો 49,600 રૂપિયા ફિક્સ પ્રથમ 5 વર્ષ માટે. તો મિત્રો, માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને channel Kalarav Voice Of Knowledge અને ફેસબુક પેજને ફોલો કરી લેજો અને આપણી વેબસાઇટની પણ મુલાકાત લેતા રહેજો વિવિધ ભરતી માટે. Thank you.